Narmada જિલ્લામાં કોણ પ્રમુખ બનશે જેની કાર્યકરોમાં ઉત્સુકતા હતી, ત્યારે નર્મદા ભાજપ કાર્યાલય કમલમ ખાતે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે પ્રદેશ ઉપપ્રમુખ મહેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ સંકલન બેઠક મળી હતી. આ બેઠકમાં નર્મદા જિલ્લા ભાજપના દિગ્ગજ નેતાઓની ઉપસ્થિતિમાં નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ માટે યુવા નેતા નીલ રાવની જાહેરાત કરવામાં આવતા આગેવાનો અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નીલ રાવ જિલ્લાના મહામંત્રી હતા. તેઓ જિલ્લા પ્રમુખ પદે બિરાજમાન થતા જિલ્લામાં સંગઠન મજબૂત કરવા અને આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પણ ભાજપની જીત સાથે નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ પદ ગ્રહણ કરતા જિલ્લા સંગઠનના આગેવાનો અને કાર્યકરોએ શુભેચ્છા.